હાલો મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ડ્રેગન ફ્રૂટમાં દવા છાંટવાની છે. જો આ ડ્રેગન ફ્રૂટનો બગીચો આવી ગયો. બે જણા દવા છાંટવાના છે ડ્રેગનમાં. જો આમાં ડ્રેગન વાવેલા છે, આમાં દવા મારવાની છે આજે. આ બે વીઘાનો મોટા ડ્રેગન ફ્રૂટનો બગીચો છે, એમાં છાંટીને પછી નાના ડ્રેગનમાં જવું છે આગળ. મોટા ડ્રેગનમાં દવા પૂરી કરીને આવી ગયા આપણે નાના ડ્રેગનમાં. આ હજી નાના ડ્રેગન છે. હવે આ ડ્રેગનમાં પણ દવા પૂરી થવા આવી છે. હવે આ ડ્રેગનમાં બબે પંપ છે, બબે પંપ નાખી અને પછી આ ખડની દવા ચાલુ કરવી છે. હવે આ ધોકડની પડીકી, ડ્રેગન ફ્રૂટના બગીચામાં હેઠે ખડ થઈ ગયેલું છે જોરદાર, એમાં ધોકડની પડીકી મારી દેવું એટલે બધું ખડ થઈ જાય સાફ. હવે આપણે ધીરે ધીરે પંપ ભરીને થઈએ હાલતા. આ બાજુ નિહાલ પણ એનો પંપ રાખીને મીંડો ભરવા. કા નિહાલ? જોરદાર ખડ જામી ગયું. કેવડું ખડ છે, આવડા ખડમાં દવા છાંટી છે. સવારે ડ્રેગન ફ્રૂટમાં ખાતર ને દવા છાંટ્યું અને બપોર પછી ડ્રેગન ફ્રૂટમાં જે ખડ થઈ ગયું એમાં દવા ચાલુ કરી દીધી. જામી ગયો પણ ખડ. જો નિહાલ દવા છાંટી આવે ધોકડની, કેવડું ખડ છે, આ બધું ખડ સાફ થઈ જાય. ધોકડની દવા મારી દીધી ઊભા ડ્રેગન ફ્રૂટમાં. ડ્રેગન ફ્રૂટને કાંઈ નહીં થાય પણ ખડ બધું ભરી જાય. વરસાદે જોરદાર ચીડો, જુઓ એક એક પંપ છે. હવે આપણે દવા છટાઈ જાય તો વરસાદે આવી જાય. કાળું ભમર થઈ ગયું છે. કેટલો વરસાદ અંધાર્યો હે.